નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 ફેબ્રુઆરી 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2900 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
2, 6, 8, 12, 14, 16, 18, 20, 22, 30, 21, 22, 24, 26, 28, 30, 32, 32, 1532 રૂપિયામાં લખી નાખ ભાઈ, બિલના જ લઈ.
ભાઈ નવી તુવેરે 1532 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એક હરખો દાણો ભાઈ, હુકી તુવેરે 1532 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જોવો ક્વોલિટી, 1532 રૂપિયા ભાવ આનો આજનો ઊંચામાં ઊંચો ભાવ, જોઈ લો સુપર ક્વોલિટી તુવેર. ભાઈ નવી તુવેરે 1540 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીનો ભાઈ, એક હરખો દાણાવાળી 1540 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો ઊંચામાં ઊંચો ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1540 ભાવ આનો આજનો ભાઈ. જોવો સુપર ક્વોલિટી તુવેર ભાઈ, એક હરખો દાણો હોય ભાઈ, 1540 ભાવ આનો આજનો. ભાઈ નવી તુવેરે 1530 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, એક હરખા દાણાવાળી છે અને એકદમ હુકી તુવેરને જોઈ લો ભાઈ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1530 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી ભાઈ, આજનો ઊંચામાં ઊંચો ભાવ હે ભાઈ 1530 રૂપિયા. જોવો ક્વોલિટી ભાઈ. નવી તુવેરે 1490 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારી છે, 1490 ભાવ આનો આજનો. જો 1490 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જોવો ક્વોલિટી
મીડિયમ ટુ ઓરિજિનલ છે.
ભાઈ. નવી તુવેરે 1511 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટીની તુવેરે ભાઈ, એક હરખા દાણાવાળી 1511 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, 1511 રૂપિયા ભાવ આનો આજનો. જોવો નવી તુવેરે ભાઈ 1517 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એક હરખા દાણો હોય ભાઈ, 1517 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, 1517 રૂપિયા ભાવ, એક હરખો દાણાવાળી ભાઈ તુવેર, જોઈ લો 1517 રૂપિયા ભાવ આનો. ભાઈ નવી તુવેરે 1535 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એક હરખો દાણો ભાઈ, હુકી તુવેર એકદમ, 1535 રૂપિયા ભાવ થયો ભાઈ આનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો એક હરખા દાણાવાળી ભાઈ, સુપર ક્વોલિટી તુવેર 1535 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, આજનો ઊંચામાં ઊંચો ભાવ 1505. ભાઈ નવી તુવેરે 1518 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની ભાઈ તુવેર, જોઈ લો એક હરખો દાણો હોય ભાઈ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંચગંગા હે ભાઈ, 1518 રૂપિયા ભાવ થયો આનો. જોવો ક્વોલિટી 1518 રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, કાંઈ ઘટે નહીં. પંચગંગા હે ભાઈ. નવી તુવેર 1501 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીની ભાઈ એ 1501 રૂપિયા ભાવ. જો ક્વોલિટી ભાઈ, 1501 રૂપિયા ભાવ. બીડીએ ને ભાઈ, જો 1501 ભાવ આનો. ભાઈ, નવી તુવેરે 1470 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1470 ભાવ આનો આજનો. ભાઈ, નવી તુવેરે 1490 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, 1490 ભાવ થઈ ગયો ભાઈ. જોઈ લો ભાઈ, 1490 ભાવ આનો આજનો. ભાઈ, નવી તુવેરે 1480 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1480 રૂપિયા ભાવ આનો આજનો. જો ક્વોલિટી ભાઈ, દાણે સારી છે ભાઈ, 1480 ભાવ.